રોડ છે ને, એ રોડની આપણે વર્ક ઓર્ડર આપવાની તૈયારી છે, એટલે ડિસેમ્બરમાં કામ ચાલુ થઈ જશે. એ રોડ સાહેબ ખરાબ છે. આપણે ભારત બ્રિજ બંધ થયો ને તો બધા ટ્રાફિક આપણે એનએચ છપ્પનનો આપણા રોડ ઉપર આવે છે.
હમ
એ રોડ મંજૂર થઈ ગયું, ટેન્ડર એ ખુલી ગયું છે, ટેન્ડર મંજૂર થઈ જાય એટલે અમે વર્ક ઓર્ડર આપશું આપણે.
હમ અરે મારા ભાઈ, હવે દિવાળી જતી રહી, કયો મહિનો? નવેમ્બર પૂરો થઈ ગયો. તમે કમસે કમ પેચ વર્ક તો કરો. એક એક ગામમાં હું ફરું છું, મેં કઈ એમને એમ નહીં વાત કરતો.
હા સાહેબ. ના સાહેબ.
તે દિવસે છે ને ત્યાં પેલી આ નસવાડીથી ઉપરના ગામડામાં રાત્રિ મિટિંગો માટે ગયા, એટલા ખરાબ. તમે યાર, આટલી બધી પ્રજા અહીંથી ટેક્સ ભરે છે, આટલી બધી રેતી રોયલ્ટી ભરે છે, બરાબર?
હમ ના સાહેબ,
શું ચાલે છે અહીંયા? બસ મનમાની ચાલે છે અધિકારી.
વરસાદ પડે તો પાંત્રીસ ચાલીસ કિલોમીટર ફરીને જવું
હા,
દસ દિવસમાં સાહેબ આખું નવું ચાલુ કરવું સાહેબ.
પડે.
અરે નવું ચાલુ કરો એના પેલા પેચવર્ક તો કરાવો. નવું કરશો અમને ખબર છે, ક્યારે ચાલુ કરવું નવું?
જી.
આ ચોમાસું પૂરું થયું કેટલો સમય થઈ ગયો તે મને કહો.
ના સાહેબ, બરાબર છે.
આવું થોડું ચાલતું હોય યાર, બધી મનમાની.
એમ એમની લેંદીસર રજૂઆત ઘણી કરી.
અહીંયા વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલે યાર?
હમ જી સર.
એટલે માત્ર પ્રજાના પૈસા, ટેક્સના પૈસા એ માત્ર તાઇફાવ નથી કરવાના.
ના ના સર.
રથયાત્રા ને વિકાસ મહોત્સવ ને અમૃત મહોત્સવ ને ગૌરવ યાત્રા,
આપણે સાહેબ જે આ આ ગૌરવ યાત્રા વખતે આપણે આ જેતપુર પાવીથી લઈને ડુંગર વાળા રસ્તા પર
હા, બસ એમાં જ તમારે
હમ હા,
કમ્પ્લીટ કર્યું
કન્ટીજન્સી ખર્ચા નથી પાડવાના મારા ભાઈ.
એવો ને એવો જ આપશું, એના કરતા સારો હશે.
પછી આ રંગલી ચોકડીથી જેતપુર પાવીનો જે રસ્તો છે વચ્ચેનો
હમ
આ વર્ષે કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં, સાઈડ કટિંગમાં, નાળામાં કેટલો
રતનપુર રોડ,
હમ
ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સમાં?
સાહેબ, ચોમાસામાં તો આપણે ડામર નથી કરતા.
અરે ડામરની વાત થોડો કરો છો, સાઈડ કટિંગ કર્યું હશે ને, ગેરું ચૂનો લગાવ્યો હશે, મેન્ટેનન્સ કર્યું હશે, નાળું તૂટ્યું, પુલ તૂટ્યું, દિવાલ તૂટ્યું.
હા હા હા, એ જે સાહેબ આપણે કામ કર્યું છે પણ જે ખર્ચો પડવાનો બાકી છે, એવું હશે હું તમને ગણતરી કરીને તમને ફાઇલ પહોંચાડે.
ના ના, આવું હોય જ ને. આખા ચોમાસામાં કેટલું કામ કર્યું તે કહું મને તમારા ડિવિઝનમાં.
સાહેબ, હજી તો એને એસ્ટિમેટ બનાવવાનો પણ બાકી છે.
એટલે એમને એમ કામ કર.
ખર્ચો સાહેબ
એડવાન્સ થોડું કોઈ કામ કરતો હોય.
ઓ કાકા, મોબાઈલ મૂકો ને, વાત કરવા દો થોડું.
એડવાન્સમાં ઓર્ડર.
મેં એવું
એક વર્ષથી
હા
બીજો તો આમાંથી ઉભા રહો ભાઈ, બોલવા તો.
સાહેબ, એક વર્ષ.
મેં એવું કેમ છું, ચોમાસામાં તમે બધું કામ કરાવી એના એસ્ટિમેટ હમણાં બનાવવાના.
હા હા સાહેબ, એવું થતું હોય છે. પહેલા આપણે એમને એડવાન્સમાં કામ કરી દેતા, એન્યુઅલ રેટ હોય, એન્યુઅલ રેટ હોય છે એ.
હા, એ કેટલું કેટલું કામ કેટલું કામ કર્યું? ગામડામાં તો કઈ કર્યું નથી. નહીં, તમે સાઈડ કટિંગ કરાવી હે, આખી ગાડીઓમાં તો બધા અહીંયા તે દિવસે વીજળી બધું ફેરા અમે આખી ગાડી કાઢવાની અઘરી, સામેથી ટુ વ્હીલ વાળો હોય તો ઠોકાઈ જાય.
એ સાહેબ. હમ ના સાહેબ, તમે જે રસ્તા ઉપર હશે એ કદાચ મારા નહીં હોય.
અરે જેના હોય તને વિભાગ તો તમારો છે ને, તમારે સંકલન કરી લેવાનું. આમ હમણાં બી તો આ ગામડામાંથી જ અમે આવ્યા છે.
હમ હમ
એટલે બધું ધ્યાન આપો યાર, આવું નહીં કરો, પ્રજા હેરાન થાય છે.
જી જી સર.
આટલી આટલી સરસ જગ્યાએ તમને કામ કરવાની તક મળી છે. આ આદિવાસી ગરીબ લોકો છે બધા, એમનું કામ કરશો પુણ્ય મળશે.
ના ના સાહેબ, સાહેબ હું પોતે પણ આદિવાસી જ છું સાહેબ.
હા, એ જ કેમ છું, આપણને બધાને સેવા કરવાની તક મળી છે.
હમ
તમને આટલી બધી તમારા અંડરમાં સત્તા છે, એનો ઉપયોગ કરીને આપણા લોકોની સેવા કરો ને, શું વાંધો છે?
જી જી સર. સાહેબ, મોડાસા રહેવાનું હું દસ દિવસમાં સાહેબ,
હા, એ પેલા મોડાસા વાળા ભાઈ આવ્યા હતા તે રજૂઆત કરવા.
હા,
હા હા, એમનું
એમાં મેં
દસ દિવસમાં હું આખું નવું કરવાનું જ કામગીરી ચાલુ કરું છું એમ.
નિરાકરણ લાવો.
પિચિંગ બીચિંગ સાહેબ ચાલુ કરો તો સારું એમ.
બહુ
હા
લોકો
બહુ હેરાન થાય છે એ લોકો.
છૂટા મેટલ છે ને તો કેવું મોટી ગાડીઓ ત્યારે.
સાહેબ, હું કહું છું ને સાહેબ, વર્ક ઓર્ડર આપી દઉં, હું દસ દિવસમાં કામ આખું નવું ચાલુ કરું છું સાહેબ.
હા, એ કરાવી દો ને વ્યવસ્થિત.
અને જોડે જોડે હું ખાડા પણ પુરાઈ દઈશ એ.
અને જે જે એજન્સીને કામ આપો ને એનું પ્લાન્ટ નજીક રાખો બસ.
હા, અને નજીક જ છે સાહેબ, અહીંયા મોડાસા ચોકડી પ્લાન્ટ છે
હા, બસ. ને એવું ના થાય કે પચાસ કિલોમીટર પ્લાન્ટ હોય ને માલ લાવતા લાવતા ઠંડો થઈ જાય પછી બેહાડીને જાય, મહિનામાં આખું ઉખડી નીકળી જાય એવું આપણે.
અને ઘર આગળ જ રસ્તો છે. ના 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 સાહેબ.
ને સાઈડ પુરાણ કમ્પ્લીટ કરાવો બધી. હા, રોડ ભાઈનો નાનો હોય કે મોટો હોય, સાઈડ પુરાણ હાથેનો એસ્ટિમેટ રાખો ને સાઈડ પુરાણ કરાવો બધા.
જી જી સાહેબ.
ને તમે ત્યાં ત્રણ લેયર નું હોય તો ત્રણ લેયર પરફેક્ટ જ થવા જોઈએ.
હા સાહેબ, પરફેક્ટ થશે મારા કામમાં ગેરંટી. બધા જ પત્રકારો સાહેબ આપણને ઓળખે છે, પૂછે આપણું મારું કામ કેવું છે.
હા.
ડભોઈ બોડેલી રોડ આપણો જ કરેલો છે, અત્યારે કઈ ખાડો નથી પડ્યો સાહેબ, બે વર્ષ થયા.
હમ કઈ નહીં જોઈ.
તમારી શું કહેવાય સાહેબ?
કેટલા વર્ષથી છે?
મારા અહીં ત્રીજું વર્ષ ચાલે છે.
ના ના, ડભોઈ બોડેલી રોડ ને કેટલા વર્ષથી?
એમનો બે વર્ષ પૂરા થવા આવ્યા સાહેબ.
હારો, અહીંથી હમણાં પૂરું કરીને અમે જઈ આવીએ. એકાદ ખાડો પડ્યો છે કે જઈ આવીએ.
હા સાહેબ,
એટલે એટલી બધી ચેલેન્જ ને ગેરંટી નહીં આપો.
તમારું બોલો ને. ના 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 સાહેબ, કહું છું તમને.
અમે તો ગ્રાઉન્ડના નેતાઓ છે ભાઈ, અમે તો પછી લઈને આવીશું પાછા. લો.
ના ના સાહેબ, જુઓ તમે તમે જુઓ, મેં એમને નહીં કીધું એ તમને સાહેબ.
હા હા.
સાહેબ, અમારું રતનપુર વાળું ને તમને ઘણી વખત વખત રજૂઆત કરી, પણ જોવાની એવું જ છે.
હા હા હા.
ને બીજું અમને છે ને ફોરેસ્ટ વિભાગને તમે અહીંથી કેટલા ટીએસ આપ્યા છે તે આપો. ફોરેસ્ટ વાળા છે ને ચોમાસામાં અમે ચેકડેમ બનાવ્યા, તલાવડી બનાવી એમ કરીને બિલો બહુ ઉતાર્યા છે, સાત આઠ કરોડના રેન્જ વાળા.
હમ. ના, એ સાહેબ અમારા નહીં હોતો, પણ મારું જે હશે ને હું તમને માહિતી આપીશ.
ટીએસ જિલ્લા પંચાયતમાં લેવા આવ્યા છે. જિલ્લા પંચાયતની ડી પરથી ટીએસ લીધા હશે ને એમણે?
અચ્છા, ના, એ અમારો નથી આપ્યું સાહેબ.
ના, એ પંચાયતની બાજુમાં છે કે ક્યાં છે?
ના, એ છે ને સંખેડા બેસે સાહેબ.
હા, એમના પરથી લઈ ગયેલા છે આ લોકો. કામ કશું કર્યું નથી, બધા કાગળ પર ઝાડ રોપી દીધા.
હમ. એ તાલુકા પંચાયતનું છે સાહેબ.
નહીં નહીં નહીં, એમણે બધું ટ્રાઇબલ નું બજેટ લીધું છે આખું.
હા હા.
બધા ઝાડ પર કાગળ પર જ ખાડા ખોદવાના, કાગળ પર જ છોડવા રોપી દેવાના, એમાં જ દવા છાંટવાના, એમાં જ માવજત કરવાના. આઠ આઠ કરોડ રૂપિયા એક એક રેન્જ વાળા ઉતારેલા છે.
હમ. એ મને ખ્યાલ નહીં સાહેબ.
ના, એની ટીએસ છે ને બાંધકામ શાખા આપી છે, માર્ગ અને મકાન વિભાગ, પણ પંચાયતે ડીઈ આપ્યા છે.
અચ્છા, હા, એ પેલું સંખેડા બેસે.
ડી ખરા ને પંચાયત, એમણે એમણે મંજૂરી આપી છે.
હમ હમ.
પેલા સાહેબને કોલ કરો ને.
હા,
કોલ કરી દો એમને.
નહીં.
પેલી બારી બંધ કરી દે તો એનું લાઈટ, બ્લેક લાઈટ બહાર.
એમને કેટલા એક જ સાઈડ છે.
એક જ છે. હવે એસો કોક નવો આવ્યો છે, મેં ઓળખતો નથી, ડી ને ઓળખું છું સાહેબ.
એવું
હા.
પીએસ વાળા સાહેબ એ તો સાહેબ ફોન જ નહીં ઉઠાવતા, ઘણો સમય થયો.
ચાલુ દિવસે તો ઓફિસમાં હોવું જોઈએ ને.
પેલું ડ્રાઈવર જેમ તૂટ્યું ને ત્યારથી ઉપર જ છે,
મનુભાઈ ક્યાં છે?
છપ્પન નું બે લોકો જ સંભાળતા હશે ને?
મનુભાઈ બોલાવો કે તમારા સાહેબ કઈ છે કે?
છપ્પન ના પેજ
સાઈડ પર છે,
હા.
એનએસમાં.
સાઈડ પર છે.